નમસ્કાર મિત્રો, Banas Tak News Networkના દરિયાકાંઠાના સીધા દ્રશ્યો છે દ્વારકાના. આપ જોઈ રહ્યા છો, જે તસવીરો જોઈ રહ્યા છો, જે વિડીયો ફૂટેજ જોઈ રહ્યા છો, આ સીધા દ્રશ્યો છે દ્વારકાના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ચૌદ, પંદર અને સોળ ગુજરાતમાં ત્રાટકી શકે છે ભયંકર વાવાઝોડાના આ દ્રશ્યો છે અને આ વાવાઝોડું હજુ દરિયામાં છે તેની પહેલાંના આ સીધા આજે વહેલી સવારના દ્રશ્યો છે. Banas Tak News Networkના એક્ષ્કલુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બિપરજોય વાવાઝોડાની અસર દ્વારકાના દરિયામાં યથાવત જોવા મળી રહી છે. ગોમતી ઘાટના આ સીધા દ્રશ્યો છે. પંદર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. દરિયાનું પાણી ડહોળાયું હોય તેવા પ્રકારનું પાણી પણ જોવા મળ્યું છે અને હાલમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ત્યાં સંચાલન કરી રહ્યા છે અને આ દ્રશ્યો જે છે એ સીધા દ્વારકાના ગોમતી ઘાટથી આપને બતાવી રહ્યો છું. Banas Tak News Networkના એક્ષ્કલુઝિવ દ્રશ્યો વહેલી સવારના આજના દ્રશ્યો છે અને જે રીતે બનાસકાંઠાને પણ એલર્ટ કરવામાં આવ્યું છે, સતત પંદર અને સોળ તારીખ બનાસકાંઠા માટે પણ ભયાનક હોઈ શકે છે. પૂર્ણ તૈયારીઓ અને સાવચેતીના ભાગરૂપે આપણે તૈયારી બતાવવી પડશે, સતર્ક રહેવું પડશે. ખાસ કરીને વાવાઝોડા સામે આપણે ટકી રહેવા માટે પૂરેપૂરી તૈયારીઓ આપણે સાવચેતીના ભાગરૂપે રાખવી પડશે. Banas Tak News Network appeal કરી રહ્યું છે, સતત અપડેટ આપી રહ્યું છે કે બનાસકાંઠાવાસીઓને, પશુપાલન સાથે સંકળાયેલા લોકોને પણ ચેતવણી આપી રહ્યું છે. Banas Tak News Network સતત અપીલ કરી રહ્યું છે કે પોતાના પશુઓ ખુલ્લામાં બાંધવા અને સતત જે માહોલ છે તે માહોલ દિવસે ને દિવસે વધી રહ્યો છે. હાલમાં ચૌદ, પંદર અને સોળ.